મારું નામ મયુરભાઈ રબારી છે ને મારા મિત્ર એવા નવલભાઈએ ફોન કર્યો હતો, એ કે એ કે દાલ બાટી નેવું જણાનો ઓર્ડર છે ને, તો અડધું પેમેન્ટ પચાસ ટકા લઈ આવીને આપણે રોનક મેડિકલની બાજુમાં પ્રતિક ઝેરોક્ષમાં. તો હું ત્યાં જઈને ગયો તો એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈએ કીધું કે એ ભાઈ જોડે મને વાત કરાવો, જે સામી પાર્ટી હતી એને. તો મેં ત્યાં જઈને ફોન દીધો તો એ ભાઈ એકાબીજા વાત કરતા હતા, તો એમાં એ ભાઈએ કાંક ઓલા ભાઈએ કીધું એ ખાતામાં એ ભાઈ એક ફેરું કાંક સત્યાવીસ હજાર ને એક ફેરું ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા છે. એટલે મારા મિત્ર નવલભાઈ કીધું હતું તે હું ગયો તો ક્યાં ત્યાં ગયા પછી વેપારીએ પ્રતિકભાઈ એમ કીધું કે મારી સાથે ક્રાઇમ થઈ ગયો છે અને આ કોક ગલત વ્યક્તિ કોક ખોટું જ હતું, એની એકાવન હજાર રૂપિયા પડવી લીધા છે આપણા.
હા, પ્રતિકભાઈ તમને શું કીધું?
ત્રિવેદી ધારીથી બોલી રહ્યો છું, વેપારી. હું મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું. પેલા ભાઈ મને પૈસા નખાવવા માટે આવ્યા, એણે કોલમાં મને વાત કરાવી કે ભાઈ મારે આ રીતના પૈસા નાખવાના છે.
હવે પ્રથમ હું આપને એ જણાવું કે એ ભાઈ આવીને તમને સીધો ફોન આપ્યો હતો કે પૈસાની વાત કરી હતી?
એટલે એણે નાખવાનું કીધેલ નથી, પણ એણે ડાયરેક્ટ મને ફોન આપ્યો કે ભાઈ આ રીતના આ ભાઈ હારે વાત કરી લો. એટલે એ ભાઈએ મને કીધું કે ચોવીસ હજાર એક ખાતામાં ને એક ખાતામાં સત્યાવીસ હજાર નાખવાના છે, તો તમે નાખી દો. એટલે હું તો મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું, એટલે મને એમ થયું કે ભાઈ પાસેથી મારે રોકડા લઈને નાખવાના છે. એટલે મેં ચોવીસ હજાર અને સત્યાવીસ હજાર ગોપાલ ગુરુનાથ ગોપાલ બારીના નામના ખાતામાં નાખી દીધા.
જી.
અને એ ભાઈ તો ફોનમાં એમ કહેલું કે તમારે ત્યાંથી લેવાના છે. હવે એ ભાઈ મારી પાસે પિસ્તાલીસો માગવા માંડ્યા. એટલે મેં કીધું તમારે માગવાના નથી ભાઈ, તમારે મને એકાવન હજાર દેવાના છે. એટલે
ત્યારબાદ આપને માલુમ પડ્યું કે આપણી સાથે ઓનલાઈન ફ્રોડ થયેલું છે
હા, ત્યારબાદ મને ખબર પડી કે આ ભાઈ લે માગે છે, એટલે મને તરત શંકા ગઈ કે મારી સાથે ઓનલાઈન ફ્રોડ થઈ ગયું છે. એટલે મેં તરત એ ભાઈને કીધું, ભાઈ તમે મને આમાં ભૂલ થઈ ગઈ છે, આપણી સાથે ફ્રોડ થઈ ગયો છે.
અને આપના માધ્યમથી એક સંદેશો ફેલાવવા માગો છો કે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે
હા, એટલે ભવિષ્યમાં આવા કોઈ ફોન આવે કે આ રીતનું કોઈ થાય તો મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં કોઈ પૈસા નાખી ના દેવા.
અને આપે ઓનલાઈન જે કંઈ ફરિયાદ છે એ પણ કરાવી દીધી છે.
હમ હા, વન નાઇન થ્રી ઝીરોમાં મેં ઓનલાઈન ફરિયાદ કરાવી દીધેલ છે.
ધારીથી હું ભવાની દાલબાટી નવલભાઈ બોલું છું. મારામાં એક ફોન આગળ આવેલો કે કાલે અમારે નેવું જણાની દાલ બાટી જોઈએ છે, તો મને કે કાલ બપોરે એમને મળી જાય ખરી? મેં કીધું હા. તો મને કે તમારું પેમેન્ટ કેટલું થાય? મેં કીધું નેવું જણાનું નવ હજાર રૂપિયા પેમેન્ટ થાય. તો મને કે એડવાન્સ તમને કાંઈ આપવાના? એટલે મેં કીધેલું કે ભાઈ તમારે પિસ્તાલીસો રૂપિયા મને એડવાન્સ આપવાના. તો મને કે તાત્કાલિક તમે પૈસા લઈ જાઓ. એટલે મેં કીધું હું વાડીના કામમાં છું, અત્યારે મારી પાસે ટાઈમ નથી. તો મેં મારા મને મને કે તાત્કાલિક કોઈક આવે એવું કરો કે મારા મારી બાજુમાં છે પેંડાવાળો મિત્ર મારો મયુરભાઈ, એને મેં કીધેલું કે ભાઈ તું ઝડપથી જા ને પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ આપણે લેવાનું છે. એટલે એ ભાઈ મારા ગયા, એટલે એવડા લોકોને મને કીધેલું હતું કે રોનક મેડિકલની બાજુમાં તમે પ્રતિકમાં આવો. એટલે ભાઈને મોકલેલો, એટલે પ્રતિકમાં એ ભાઈ ગયા. એટલે ત્યાં જઈને પ્રતિકમાં એ ભાઈએ ફોન ફોનમાં વાત કરાવી. એટલે પ્રતિકવાળા ભાઈએ ફોનમાં વાત કરતાં કરતાં સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખ્યા, એક સત્યાવીસ હજાર રૂપિયા, કોઈ કન્ફર્મ કર્યા વગર સીધા પૈસા ટ્રાન્સફર કરી દીધા.
આશ્ચર્યની વાત તો એ હતી કે ખરેખર આપે પૈસા લેવાના હતા.
અમારે તો પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ એને કીધેલું હતું કે પ્રતિકમાં જઈ તમે ત્યાં જઈને ફોન કરીને કહેવાનું છે કે પિસ્તાલીસો રૂપિયા અમને આપવાના. એટલે ફોનમાં એને વાત કરી, એટલે ભાઈએ સીધા એક ચોવીસ હજાર રૂપિયા નાખી દીધા, એક પિસ્તાલીસ પિસ્તાલીસ સત્યાવીસ હજાર રૂપિયા નાખી દીધા.
સત્યાવીસ હજાર
આ એ પૈસા એને કોઈ જાણકારી લીધા વિના પૈસા ટ્રાન્સફર કરી દીધા. પછી ભાઈએ અમારા મયુરભાઈ પાસે એકાવન હજાર રૂપિયા માંગ્યા કે તમારે એકાવન હજાર રૂપિયા મને દેવાના.
આપને કહેવાનું સર, મેં ટ્રાન્સફર કરી દીધા એમ.
હા, એટલે ઈવડાઈ ભાઈએ એકાવન હજાર રૂપિયા અમારા મયુરભાઈ પાસે લીધા. અમારે તો પૈસા ઉલટાના લેવાના હતા.
ત્યારબાદ એને જાણવા મળ્યું કે મયુરભાઈ તો ખરેખર પેમેન્ટ લેવા માટે આવ્યા હતા.
હા હા, મયુરભાઈ તો પેમેન્ટ લેવા ગયેલા હતા. પછી આવી રીતનો એને ફ્રોડ થયેલો, એટલે ઈવડાઈ ભાઈ પ્રતિકભાઈ કીધું કે આપણી સાથે ફ્રોડ થઈ ગયેલો છે.
અને આપને જાહેર લોકોને જણાવો છો.
જાહેર લોકોને જણાવવાનું કે આવી રીતના કોઈ ફોન આવે તો કોઈ ફસાવવું નહીં, કોઈ જાતનું આવી રીતના ફ્રોડમાં ફસાવવું નહીં. આવી રીતનો ફ્રોડ થાય છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.